મહાભારતમાં કોઈ હીરોય નથી, મહાભારતમાં કોઈ વિલન નથી. કોઈ પણ પટકથા લખવી હોય ને તો કોઈ નાયક જોઈએ અને કોઈ ખલનાયક જોઈએ, તો જ પટકથા થાય. મહાભારત એટલું બેલેન્સ્ડ છે, એટલું સુવ્યવસ્થિત રીતે આમ ત્રાજવામાં તોલી તોલીને હરેક પાત્રની રચના કરી છે. આપણે એમ કહેતા હોય કે મહાભારતમાં દુર્યોધન ખલનાયક છે, દુર્યોધન વિલન છે, તો વ્યાસજીની મહાનતા જુઓ, એક લેખક તરીકે, કવિ તરીકે, એક રચયિતા તરીકે, એક સાહિત્યકાર તરીકે દુર્યોધન એની અંદર ઘણા અનિષ્ટ ગુણો છે, દુરાચારી વ્યક્તિ છે, અધર્મી છે, પણ વ્યાસજી દુર્યોધનના સદગુણોનું વર્ણન કરતા ચૂકતા નથી. મહાભારતની અંદર દુર્યોધનની અંદર રહેલા સારપનું મહિમાનું વર્ણન છે કે એની અંદર આટલા આટલા સારા ગુણો હતા. અને આમ તમે જુઓ તો રિમોટ કંટ્રોલની સરકાર, રિમોટ કંટ્રોલની સરકાર બધી ચર્ચાઓ થતી હોય. આ દુનિયાની અંદર સૌથી પહેલી રિમોટ કંટ્રોલની સરકાર આપણા શાસ્ત્રોમાં કોઈ હોય ને તો એ હસ્તિનાપુરમાં હતી. ગાદીએ બેઠા હતા ધૃતરાષ્ટ્ર.
શકુનીના.
એ રિમોટની અંદર બેટરી કોની હતી? ત્યાંથી પાવર કોનો આવતો હતો? મામો શકુની. આ કથા અદ્ભુત છે.